મહિધરપુરા હીરા બજારમાં વધી રહેલા કોરોના સંક્રમણને ધ્યાને લઈને મહાનગરપાલિકાનું તંત્ર દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે સીસીટીવી થકી સુરત મનપા દ્વારા ભારે ભીડને અટકાવવાના પ્રયાસો પણ કરાઈ રહ્યા છે. મહિધરપુરા હીરા બજારમાં કોરોનાનું સંક્રમણ વધ્યું છે. હીરા બજાર સાથે સંકળાયેલા કર્મચારીઓ અને ડાયમંડ વેપારીઓ કોરોના સંક્રમિત થઈ રહ્યા છે, જેના પગલે પાલિકાની સૂચના બાદ મહિધરપુરા હીરા બજારમાં તકેદારી અને સાવચેતીના પગલાં ભરાઈ રહ્યા છે. હીરા બજારમાં થતી ભીડ અને માસ્ક વિનાના લોકો પર ખાસ સીસીટીવી કેમેરાથી બાજ નજર રાખવામાં આવી રહી છે. હીરા બજારમાં કોરોનાનું સંક્રમણ ના વધે તે માટે થતી ભારે ભીડને અટકાવવાના પ્રયાસ પણ કરાઈ રહ્યા છે, જેને લઈને મહિધરપુરા હીરા બજારમાં સુરત ડાયમંડ બ્રોકર એસોસિએશન દ્વારા સીસીટીવી કંટ્રોલ રૂમમાંથી દિવસ દરમિયાન લોકોને વારંવાર સૂચનાઓ પણ આપવામાં આવી હતી. હીરા બજારમાં હીરા વેપારીઓ અને બ્રોકરોને ફરજિયાત માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવા અંગેની સૂચનાઓ પણ માઇક દ્વારા અપાઈ હતી. તંત્ર દ્વારા સૂચવવામાં આવેલા તમામ નિયમોનું ચુસ્ત રીતે પાલન થાય તે માટે ડાયમંડ બ્રોકર એસોસિએશન તરફથી પૂરી તકેદારીના પગલાં હાલ ભરવામાં આવી રહ્યા છે. Azhar Qureshi, G 24 News.